તમે વિચારતા હશો કે આ લારી શાની છે અને ક્યાં જાય છે? આ લારીમાં નથી શાકભાજી, નથી ખાણીપીણીની વસ્તુઓ કે નથી મરી મસાલા, પણ આ લારીમાંથી મળે છે જ્ઞાન. હા, સાચું સાંભળ્યું, અઢળક જ્ઞાન. પાલનપુર શહેરમાં બે હજાર ત્રેવીસથી શરૂ થયેલી એક સુંદર પ્રવૃત્તિ પુસ્તક પરબ, જ્યાં લારીમાંથી વહે છે પુસ્તકોનો સુગંધ ભરેલો પવિત્ર પ્રવાહ. પાલનપુર જહાંઆરા બાગમાં પ્રકૃતિની ગોદમાં યોજાય છે આ અનોખી પ્રવૃત્તિ. આ સુંદર કાર્યને બિરદાવવા માહિતી છાપામાં પણ પ્રકાશિત થઈ છે. મહિનાના પ્રથમ અને ત્રીજા રવિવારે સવારે સાત થી નવ. અહીં વાચકો મનપસંદ પુસ્તકો ઘરે લઈ જઈને વાંચી શકે છે. ફક્ત નાનકડી નોંધણી અને પછી ચૌદ દિવસમાં પોતાની ઈચ્છાથી પરત કરવાની જવાબદારી સાથે. અહીં છે બેસ્ટ સેલર સાહિત્ય, ઇતિહાસ, રાજકારણ અને જીવનનું માર્ગદર્શન આપતી પુસ્તકોની અનોખી દુનિયા. અને સાથે સાથે અહીં થાય છે બેસ્ટ સેલર પુસ્તકોની ચર્ચા, મહત્વના દિવસોની ઉજવણી અને વિચારશીલતાને મળે છે એક નવું મંચ. અહીં ચાલે છે એક અનોખી જ્ઞાન યાત્રા પુસ્તક પરબ થકી. મોબાઈલના લગાવથી પુસ્તક તરફ લઈ જતો માર્ગ એટલે પુસ્તક પરબ.
તો ખરેખર પુસ્તક પરબ જે છે એ એક અનેરું આકર્ષણ છે. આ સમગ્ર રીતે જોતા સસીવન એટલે જીવવા માટેનું એક આદર્શ સ્થળ અને સસીવન એટલે ઓક્સિજનની જીવતી જાગતી ફેક્ટરી.
અગવડને સુલભ સગવડોમાં ફેરવી સંઘર્ષમય પ્રવૃત્તિ એટલે પુસ્તક પરબ.
પુસ્તકો છે ને એ તમને કોણ સાચું છે એના કરતાં તમારા માટે અથવા સમાજ માટે શું સાચું છે એ શીખવે છે. અને અમારો ઉદ્દેશ્ય એ જ છે કે સમાજ છે એ સમાજ માટે શું સાચું છે, નાગરિકો માટે શું સાચું છે, માનવ માટે શું સાચું છે, એ જ અમારો ઉદ્દેશ છે.
આ શરૂઆત થઈ હતી માત્ર ત્રીસ પુસ્તકો સાથે અને આજે બે હજાર જેટલા પુસ્તકો ધરાવતી લાઇબ્રેરી બની ગઈ છે. યુવાનો ભણવા, નોકરી સાથે રવિવારના રજાના દિવસે ઉત્સાહપૂર્વક કરે છે આ કાર્ય, જ્યાં લોકો સ્વેચ્છાએ પોતાની મનપસંદ પુસ્તકો ભેટમાં આપે છે અને તેની પણ નોંધણી થાય છે. કદાચ અહીં સ્થાપિત થયેલ ગાંધીજીની આંખો સમક્ષ સૌના સહકાર આત્મનિષ્ઠાથી યાત્રાને પાંખો મળી રહી છે. G D Modi college Palanpur, humanist youth forum, માતૃભાષા સંવર્ધન અભિયાન અને વિદ્યામંદિર પાલનપુરનો વિશેષ સહયોગ મળ્યો છે. પુસ્તક પરબ એક માનવીય પ્રયાસ, એક વિચારશીલ યાત્રા. મુલાકાત જરૂરથી લેજો, આનંદ થશે.